Kutch samachar twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર સાથે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી આપને અવનવા સમાચાર મળતા રહેશે. આજે જે નખત્રાણા તાલુકાના માધાપર મંજલ મધ્યે ત્રિદિવસીય નિષ્કલંકી જ્યોતિ મંદિર ઉમિયા માતાજી વેદ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી અને અંતિમ દિવસે એટલે કે તમામનો આભાર, તન મન ધનથી યોગદાન આપનાર તમામનો સંયોજન આયોજન સમિતિએ આભાર માન્યો હતો.
શું કહેશો રમણભાઈ, મંત્રીની જવાબદારી પૂરી નિભાવી, શું કહેશો?
મારી ખાસ કરીને મંત્રીની જવાબદારી હોય એટલે એમાં મંત્રી તરીકેની જે જવાબદારી મેં નિષ્ઠાપૂર્વક નિભાવી એ મંત્રીની જવાબદારી, અને કાર્યક્રમ બહુ સરસ થયો એમ, ને ક્યાંય ઓલું આવ્યું નથી એમ.
શું કહેશો, કેવો કાર્યક્રમ રહ્યો, કેવી રીતે તમે વ્યવસ્થા ગોઠવી અને આગામી દિવસોમાં શું સંદેશો આપશો સમાજને?
આગામી દિવસોમાં તો એટલે કે ગમે તે કોઈ પણ વસ્તુ આ આપણે જે ધનજીભાઈ કીધું એ રીતે આપણે એકતા રાખીને કામ કરી આગળ વધી તો આપણી પાટીદાર એકતાની ભાવના વધે અને આવા કાર્યક્રમ યોજાતા રહે, એટલે એ જ અમારી ભાવના છે એમ. હા, તો આજ અમે અહીંયા આખા કચ્છ સતપંથ સમાજ અને માધાપર લક્ષ્મીનારાયણ સમાજ હોય કે સતપંથ સમાજ હોય, બધા સાથે મળી પાટીદાર તરીકે અને કચ્છ આખી સમાજ સતપંથ સમાજ આખી અમારે ભેગી જોડે રહી અને એનામાં જે વોલેન્ટિયરો આખી કચ્છ સમાજમાંથી આવ્યા અને અમારા બાર ગામના અમારા ભાઈઓ સાબરકાંઠાથી આવ્યા કે મુંબઈથી આવ્યા કે એ બધા બહુ સાથે મળીને જે સહયોગ આપ્યો એ આઠે, ખાસ કરીને અહીંયા આઠે ગામના વોલેન્ટિયર ભાઈઓ એને અમને ખંભે ખંભા મિલાવીને અમારું કામ બધું હળવું કરી દીધું અને એને આખું કામ અમારું ઉપાડી લીધું. એના માટે હું એનો આભાર વ્યક્ત કરું છું, ધન્યવાદ પાઠવું છું એ લોકોને બધાને, યુવક મંડળને, છોકરાઓને બધાને. વિશેષમાં યોગદાન તો અમારા અહીંયા કુરબઈમાં, અમે અમારું ગામ કુરબઈનું જ એક પાંખડું કહેવાય, તો જે બાબભાઈ અર્જણ પોકાર છે એ આમ હાલે ચેની છે, તો એનું યોગદાન વિશેષ રહ્યું. અમારે જ્યાં જરૂર પડે ત્યાં કોઈ પણ આ આપણે જોયું હશે કે પહેલાં મંડપ ઉડી ગયો ના તો એ ભાઈ અહીંયા જ હાજર હતા અને ખંભે ખંભા મિલાવીને અમારી સાથે જોડે રહ્યા અને આખી એની ટીમ હતી આખી એમ. તો એ એને આમ ખાસ એનો પણ હું ખૂબ ખૂબ આપણા માધ્યમથી આભાર માનું છું એનો પણ.
ત્રણ દિવસનો કાર્યક્રમ માધાપર એક નાનકડા ગામમાં ઉત્સાહ અને ઉમંગભર, આટલી આફતો, ભારત પાકિસ્તાનની લડાઈનો માહોલ અને વાવાઝોડું, એના વચ્ચે ત્રણ દિવસનો ગેપ રાખ્યા પછી ફરી પાછો તમે અઢાર, ઓગણીસ ને વીસ ત્રણ દિવસનો જે કાર્યક્રમ રાખ્યો અને આજે સમાપ્તિ થઈ ગઈ છે, ત્યારે શું કહેશો, કેવો માહોલ રહ્યો અને કેવો કાર્યક્રમ રહ્યો?
કાર્યક્રમ અમારા નિર્ધારિત જે સાધુ સંતો હતા, સામૈયાનો કાર્યક્રમ હતો. અમે જે નક્કી અમને ધાર્યો હતો ને એનાથી વિશેષ થયો અને પબ્લિક પણ એટલી આવી કે જે અમે નક્કી કરી ચાર હજાર, આ તો પાંચ હજાર પબ્લિક થઈ ગઈ અમારે. અને ભગવાને પણ અમારા ઉપર મહેરબાની કરી કે પાછળ આ બધું હવામાન ઠંડુ રહ્યો, વરસાદ ના આવ્યો, બહુ સરસ. અને પત્રકાર ભાઈઓને પણ ખરેખર બિરદાવીએ છીએ કે તમે અમારું કવરેજ કરીને જે અમને મૂકતા હતા એ પણ અમે જોયું. ખરેખર બધાએ અમારે સમાજના બાર ગામવાળા, અમારા આઠ ગામના બાર ગામ યુવક મંડળ તથા કોઈ પણ બધા એ પણ અમને એટલો જ ખભે ખભો મિલાવી પોતાના ગામનો પ્રોગ્રામ હોય એવી રીતના અમને સાથ સહકાર આપ્યો. એમ પ્રોગ્રામ અમારો બહુ ભવ્ય અને ભવ્ય સુંદરમાં સુંદર બની ગયો.
દાતાઓ ફૂલ વરસ્યા છે નાનકડા ગામમાં, અને તમે જે આજથી બાર મહિના પહેલાં મંદિરની જે બે વર્ષ પહેલાં શરૂઆત કરી હતી, તમને મનમાં વિચાર હશે કેવી રીતે થશે, પણ જે રીતે દાનની સરવાણી થઈ છે, શું કહેશો આપણે?
દાનની સરવણીમાં તો અમે ધાર્યું નહોતું અને અમુક દાતા એવા છે કે જે આવનારા નહોતા, અહીંયાવાળા દાતા એને પ્લેનમાં પાછા બોલાયા, ભાઈ આવો, તમને આવવું જ પડશે. અને આવીને ખરેખર અમને જે દાન દીધું હોય ને એ અમે ખરેખર અમારી છાતી ગદગદ ફૂલેરી.
ખાસ કરીને જે સતપંથ સનાતન સમાજના જે કેન્દ્રીય સમાજના નિવૃત્તના સાથે આપણે અનેક સાધુ સંતો હતા, રાજકીય મહાનુભાવો હતા, સાથે સામાજિક અગ્રણીઓ હતા, એ લોકો શું આશીર્વાદ આપી ગયા છે જે મહારાજશ્રી ખાસ કરીને આપણે?
મહારાજશ્રી અમને આશીર્વાદ એવા આપે છે કે સંપ રે, તમે વિભાજનમાં ન જાઓ, પાટીદાર ઓનલી બનાવો, સતપંથ લક્ષ્મીનારાયણ કે આવી સંપ્રદાયોમાં ન ફસાવો, પાટીદાર ઓનલી, પાટીદાર માથે તમે હાલો.
ત્રણ દિવસના કાર્યક્રમ હતો. આ નાનકડા માધાપર ગામમાં જે સંપ જોવા મળ્યો, એકતા જોવા મળી, જે લક્ષ્મીનારાયણ હોય કે સતપંથ સનાતન હોય, કેવી રીતે તમે આ બધો પ્રસંગ ઉજવ્યો અને એ કેટલો તમને સાથ સહકાર આપ્યો?
અમને સાથ સહકાર ખભે ખભા મિલાવી એના વોલેન્ટિયરો તથા સમાજના કોઈ પણ અગ્રણીઓ અમને સલાહ આપતા કે આ પ્રસંગ સારો બનાવવો તો આવી રીતના આવો, આમ કરો, થોડોક આ કરો. અમે પણ એના વિચાર લઈ અને થોડાક આગળ વધ્યા એટલે આ પ્રસંગ બહુ સરસ બન્યો.
સમાજ એક એકતાનું બંધન હતું અને જે એનો આ જે મેસેજ છે સમગ્ર ભારત કચ્છ કડવા પાટીદાર સમાજમાં આ જે આ અમારા માધ્યમ ચેનલ દ્વારા આપણે આ ઠેર ઠેર અમે પહોંચાડે છે અને સમાજની એકતા વધે અને સંપ વધે એ માટે પણ આપ પ્રયાસો કર્યા હતા. ત્યારે નાનકડા ગામમાં શું સંદેશો આપવા માગશો આગામી કાર્યક્રમો માટે કે જે સમગ્ર બીજા અન્ય જગ્યાએ કાર્યક્રમો થાય છે એને આપણે?
અન્ય જગ્યાએ જો કાર્યક્રમ નવા યોજાય ને ત્યારે પહેલી બે મહિના ત્રણ મહિના અગાઉથી એ લોકો પાટીદારોની મિટિંગ કરે, એમાં જે કંઈ પણ પ્રશ્ન હોય ને એનું સોલ્યુશન કરીને કાર્યક્રમ ભેળા મળીને કરે, ગમે તેમ થોડું ઘણું કંઈ પણ હોય તો જતું કરવાની ભાવના રાખવાની, કોઈ પણ પક્ષનો હોય, ગમે તે પક્ષનો હોય, જતા કરવાની ભાવનાથી આ બધો આપણો પ્રસંગ સારો થાય. એમાં નિયાણીઓ બધું આવે, બધું આવે, ગમે તે આમાં સતપંથની નિયાણી લક્ષ્મીનારાયણમાં હોય, લક્ષ્મીનારાયણની સતપંથમાં હોય, એની અંદરના આશીર્વાદ જે આપે ને આવા મેળાવડા થાય તો બહુ સરસ થાય.
છેલ્લે સંદેશો શું કહેવા માગશો આપણે? સમગ્રને આભાર તરીકે છેલ્લા બે શબ્દો કહેશો આપણે.
આભારમાં હું તો અમારા ગામના જે લક્ષ્મીનારાયણ સમાજના પ્રમુખ હોય કે યુવક મંડળના પાટીદાર યુવક મંડળના પ્રમુખ હોય, એ બધાએ પ્રયાસો કરી અને આજુબાજુનાને જે અમારી ભલામણો હતી, અમને સાધુ સંતોની જે ભલામણો હતી, રાજકીયની ભલામણ હતી કે તમે એક થઈને કરો, તો અમે એટલે ગમે તે થાય અમે એકતાનું આ તમને પ્રતીક દેખાણું છે ને. તો એમાં ખાલી સતપંથવાળાનું યોગદાન નથી, લક્ષ્મીનારાયણવાળાનું પણ એટલું જ યોગદાન છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.